વાઘોડિયા તાલુકાના માડોધર સાંગાડોલ રોડ વચ્ચે નર્મદા માઇનોર કેનાલ પુલ પર બાઇક અને કાર વચ્ચે ગમખ્વાર અકસ્માતમાં બાઇક ચાલક યુવકનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાના માડોધર સાંગાડોલ રોડ વચ્ચે નર્મદા માઇનોર કેનાલ પુલ પર બાઇક અને કાર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં કારના આગળના ભાગે નુકસાન પહોંચ્યું હતું. કાર સવાર ચાલકની સેફ્ટી બેગ ખુલી જતા તેને નાની મોટી ઈજાઓ થઈ હતી, તો બીજી તરફ આ અકસ્માતમાં બાઇકના ફૂરચે ફૂરચા ઉડી ગયા હતા. બાઇક સવાર યુવક કારની ટક્કરે ઉછળીને માઇનોર કેનાલમાં પડી તણાયો હતો. જો કે સ્થાનિકોએ તેને બચાવવા કેનાલમાં કૂદી પડીને યુવકને બહાર કાઢ્યો હતો, પરંતુ ગંભીર ઘવાયેલ ઇજાગ્રસ્ત યુવક કેનાલમાંથી બહાર કાઢતા ઘટના સ્થળે જ મોતને ભેટ્યો હતો. અકસ્માતમાં અજય કુમાર વસાવાનું મોત થયું હતું, જ્યારે બાઇક પર સવાર તેના મિત્ર પ્રહલાદ કુમાર વસાવા ગંભીર ઈજાઓ થઈ હતી. બાઇક પર સવાર અન્ય યુવાનને પણ શરીરે તેમજ માથાના ભાગે ગંભીર ઈજાઓ થતાં હોસ્પિટલ ખસેડ્યો હતો. અકસ્માત સર્જનાર હુન્ડાઈ કાર ચાલક સામે વાઘોડિયા પોલીસે ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી હતી.
Subscribe now and press the bell icon. Never miss an update.